નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે મહાશિવરાત્રી. મિત્રો, જૂની પરંપરા મુજબ ગઈ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ અમે ગારિયાધાર મુકામેથી સંત શ્રી વાલમરામ બાપા અન્નક્ષેત્ર ઉતારો લઈને આવ્યા હતા. મિત્રો, આઠ દિવસ દરમિયાન અહીં ભાવિકોને બે ટાઈમ પ્રસાદ આપવામાં આવ્યો હતો. મિત્રો, આજે છેલ્લો દિવસ, તમે જોઈ શકો છો કે અહીં જે વાલમ સેવા સમાજના ભાઈઓ તથા બહેનો દ્વારા ઉતારો લાવવામાં આવે છે એનો બધો જ સામાન અત્યારે પેક થઈ રહ્યો છે અને છેલ્લે બપોરના ચાર કલાકે અહીં ઉતારાના મેન ગેટ ઉપર ભાવિકોને ઠંડી છાશનું વિતરણ પણ કરવામાં આવશે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ. બપોરના સાડા ત્રણ કલાકેથી અહીં રવેડીના દર્શન કરવા માટે ભાવિકો કેવી રીતે રસ્તાની બંને બાજુ બેસે છે તે તેમને પણ નિહાળવા મળે.
જય ગિરનારી. અમે દર શિવરાત્રીએ બપોર પછી ચારેક વાગ્યા આજુબાજુ એક દરેક ધર્મ પ્રેમીઓ માટે જે ભવનાથના મેળામાં આવે છે એમના માટે અલાયદી વ્યવસ્થા કરીએ છીએ. અમારા ઉતારાની બહાર thandi chash ચારેક વાગ્યાથી ચાલુ કરીએ છીએ, જેથી કરીને જે મેળામાં જે આવે છે ભાવ ભક્તો એમને તડકાના હિસાબે થોડી ઠંડક મળે અને એમની જે તરસ હોય એ ઓછી થાય અને એ બહાને અમને છાશ વિતરણનો લાભ પણ મળે અને ભાવિક ભક્તોની તરસ બી છીપાય. એના માટે અમે દર વર્ષે આ રીતે અમે અલાયદું આયોજન કરીએ છીએ. જય ગિરનારી.
છાશ છાશ ટાઢી ટાઢી હો, બહુ મસ્ત છાશ છે. આ બંધ કરી દઉં હમણાં. હા, કરી દો, વાંધો નહીં. શું નામ છે તમારું?
મારું નામ છે ચૌહાણ દિલીપભાઈ કરશનભાઈ.
ક્યાંથી આવો તમે?
હું આવું છું સુરેન્દ્રનગર જિલ્લામાંથી, લખતર તાલુકો, ગામ બજરંગપુરા.
અને કેટલા વાગ્યાના બેઠા હતા તમે?
અમે બેઠા સાડા ત્રણના બેઠા એ.
સાડા ત્રણ વાગ્યા?
હા, સાડા દસ અગિયાર વાગે નીકળે.
સાડા દસ અગિયાર વાગ્યે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રસ્તાની બંને બાજુ આવી રીતે બધા લોકો સાડા ત્રણ વાગ્યાના બેઠા છે, બરાબર? અને રાત્રિના સાડા નવથી દસ આજુબાજુ રવેડી અહીંથી પસાર થવાની છે.